નવા જૂના માઢીયા ગામના ખેડૂતો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. BHAVNAGAR જિલ્લાના નવા જૂના માઢીયા ગામના ખેડૂતોએ જીઆઈડીસી મામલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. માઢીયા ગામ નજીક જીઆઈડીસી બનતા માઢીયા ગામના ખેડૂતોની જમીનમાંથી પાણીના નિકાલ માટે બનાવેલી કેનાલમાં માટી નાખી પૂરી દેવામાં આવી હોવાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરાયો હતો. જે મામલે માઢીયા ગામના ખેડૂતો મોટી સંખ્યામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે દોડી આવ્યા હતા અને ખેડૂતોની જમીનમાં પાણી ભરતું હોય જેના લીધે ખેડૂતોને પડી રહેલી મુશ્કેલી અંગે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
કંઈક હુકમ એવો આપેલો છે, લોકો કહે છે કે ભાઈ, છતાંય તે લોકો કામ ચાલુ.
કર્યું છે જીઆઈડીસી સાથે, બરોબર બરોબર. હા, આ તમે આજે કાગળ આપો છો ને?
હા, રસ્તાનો ખેડૂતોનો અને પાણી ભરવાનું.
મારું નામ બિપિન માનસિંહભાઈ ચુડાસમા છે. હાલ હું નવા માઢિયા ગામના સરપંચ છું. આજરોજ અમે સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે હાલ જીઆઈડીસીનું કામ અમારા માઢિયા ગામે ચાલુ છે. તે જે પાછળના સર્વે નંબર હતા તેમાં જે ખેડૂતોના રસ્તાઓ હતા અને પાણી જવા માટેના જે કંઈ માર્ગો હતા તે બધા બૂરી દીધા છે અને આ ચોમાસે તમામ ખેડૂતોનો પાક નિષ્ફળ ગયેલો છે. તે બાબતે કે વહેલી તકે ખેડૂતોના માર્ગ ખુલ્લા કરે અને પાણીનો નિકાલ જીઆઈડીસી યોગ્ય રીતે કરે તે માટે મેં કલેક્ટર સાહેબને આજે રૂબરૂ મુલાકાત કરી અને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ.